વિશ્વ સુપ્રસિદ્ધ સોમનાથ મંદિર ખાતે હાલની કોરોનાની મહામારીમાં પણ લંડનના યજમાન દ્વારા સુરતના સુપ્રસિદ્ધ એવા કલાકાર પૂજ્ય કનુ બાપુ દ્વારા ડિજિટલ માધ્યમથી લોકોને કથાનું રસપાન કરાવવામાં આવ્યું હતું. માત્ર યજમાન પરિવારને જ રૂબરૂ કથાનું શ્રવણ થાય તેવી વ્યવસ્થા ઊભી કરાઈ હતી.
શાસ્ત્ર સંદેશ એવો છે કે જ્યારે જે સમય આવે એ વખતે વ્યક્તિએ સાવધાનીથી તે સમયને પસાર કરવો જોઈએ. એટલે આપણે આટલું બધું તો કાપી નાખ્યું કે લોકડાઉન આવ્યું, આપણે ઘરમાં પુરાયા અને તમે બધાએ ખૂબ સમજપૂર્વક આમાં સહયોગ કર્યો. હવે જ્યાં સુધી આદેશ ન થાય અને જ્યાં સુધી વિશ્વ વિશ્વ તંદુરસ્ત ન થાય ત્યાં સુધી આપણે ખૂબ સાવધાન રહેવું જોઈએ.
કોરોનાનો કપરો કાળ છે, આપણે સૌ ચેલેન્જીસ ફેસ કરી રહ્યા છે, પણ કહેવાય કે જેમની પાસે ભગવત સ્મરણનું સુરક્ષા કવચ હોય તો પછી કોઈ ચિંતા ના નડે. અને કહેવાય ને કે મહેકતા ફૂલો તણા કોઈ ક્યારા છો તમે, વહેતા નીર કરતા પણ ન્યારા છો તમે. આથી બહુ વધુ કહું તો શું કહું કે ગુજરાતવાસીઓ અમને ખૂબ પ્યારા છો તમે. એટલે ક્યારે પણ Gujarat થી, સોમનાથથી, દ્વારિકાથી આમંત્રણ આવે ને એમાં પણ આવો અવસર હોય ત્યારે હું મારી જાતને ખૂબ જ ભાગ્યશાળી માનતી હોઉં છું.
નો ઉદય થાય ત્યારે આપણે આંગણે આવો રૂડો અવસર આવે છે. એવો અવસર એટલે ભગવાનનું નામ સ્મરણ, ભાગવત કથા. બાર જ્યોતિર્લિંગમાં સૌ પ્રથમ જ્યોતિર્લિંગ ગણાય એવા સોમનાથ મહાદેવની સાનિધ્યમાં સમુદ્ર કિનારે તો અત્યારે એવો સુંદર મજાનો આ એક અવસર ચાલી રહ્યો છે. અને એ પણ કોરોના મહામારી વચ્ચે મીડિયા દ્વારા સુંદર મજાનું આયોજન છે કે કદાચ કોરોના મહામારીમાં કદાચ આપ બહાર ન નીકળી શકો, પણ આપના ઘરમાં પણ ટીવીના માધ્યમથી આપ આખી કથાનું શ્રવણ કરી શકો એવી સુંદર મજાની મીડિયાની એક વ્યવસ્થા છે.